ભરૂચનું ચારસો ત્રીસ કરોડનો નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બન્યો. હવે ભરૂચવાસીઓની આત્મહત્યા રોકવા બ્રિજ પર જાળી લગાવવા અને પોલીસ બંદોબસ્તની માંગ. અત્યાર સુધી ચાલીસ લોકોનો આપઘાત. ભરૂચ અને અંકલેશ્વર શહેરને જોડતો નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ બ્રિજ બન્યો હોય તેમ લાગી રહ્યું છે. શહેરના જાગૃત નાગરિકો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી તેના પર લોખંડની જાળી અથવા તો અવરોધ લગાવાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. છતાંય તંત્ર દ્વારા હજુ કોઈ પણ કામગીરી નથી કરાતા હજી એ લોકો બ્રિજ પરથી નદીમાં છલાંગ લગાવી મોતને વાલું કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે તંત્ર જાગે તેવી માંગ ભરૂચવાસીઓ અને જાગૃત નાગરિકો કરી રહ્યા છે. સરકારને રજૂઆત પણ કરવા એ કાર્યવાહી નહીં. આ અંગે સ્થાનિક જાગૃત યોગી પટેલે જણાવ્યું હતું કે આ બ્રિજ ગુજરાતમાં આત્મહત્યાનું કેન્દ્ર બની ગયું છે. અનેક રજૂઆતો છતાં આજે સુધી જાળી કે અવરોધ માટે કોઈ સખત પગલાં લેવામાં આવ્યા નથી. તેમનું કહેવું છે કે તેઓએ રાજ્ય સરકાર, જિલ્લા પ્રશાસન અને માર્ગ મકાન વિભાગને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય આજ દિન સુધી કોઈપણ કાર્યવાહી કરાઈ નહીં. વિવિધ શહેરમાં બ્રિજની બંને બાજુ જાળીઓ હોય છે. જ્યારે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ પણ જણાવ્યું કે હાલ સુધી.